નમસ્કાર. અ, કાટકોલા ગામમાં છે એ આજે એક અ, અજગર એટલે કે ઇન્ડિયન રોક પાયથન અ, જોવા મળતા અમને જાણ થતાં અમે અહીંયા આવી અને આ સાપને છે તે રેસ્ક્યુ કર્યો. અ, આ સાપ જે રેસ્ક્યુ કર્યો એને ગુજરાતીમાં અજગર એટલે કે ઇન્ડિયન રોક પાયથન તરીકે ઓળખવામાં આવે. અ, એની વાત કરીએ તો હોય બિનઝેરી, પણ એના મોઢામાં છે તે બસો દાંત હોય અને અહીંયાથી જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય તો આઠથી દસ ફૂટની લંબાઈનો છે અને હજી પણ એ છે તે એના હેબિટેટ એટલે કે કુદરતી એરિયામાં એને મુક્ત કરશું તો એ અ, બાર ફૂટથી માંડી અને ચૌદ ફૂટ સુધી એની લંબાઈ છે તે ચૌદ, પંદર, સોળ ફૂટ જેટલા અ, લંબાઈના હોઈ શકે. પણ બને ત્યાં સુધી છે તે માણસને કાંઈ હેરાન પરેશાન કરતા નથી. એ માત્ર શિકારની શોધમાં આપણી આસપાસ છે એ ચડી આવતા હોય અને વન્યજીવ છે એ આપણને ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ ઘણી બધી રીતે ઉપયોગી છે. એટલે એને જોવા મળે તો એને ક્યારેય આપણો દુશ્મન ગણી અને મારવો નહીં. માત્ર ને માત્ર વન વિભાગ કે અમારા જેવા રેસ્ક્યુઅર છે એનો સંપર્ક કરી અને એને રેસ્ક્યુ કરાવવા, અમારા દ્વારા રેસ્ક્યુ કરી અને એને અમારા બરડાના પ્રાકૃતિક આવાસમાં છે એ અમે એને મુક્ત કરશું. એટલે બધાને આ વિડીયોના માધ્યમથી એટલી અપીલ છે કે એને મુક્ત કરવા.
અને અશોકભાઈ, તમારો ક્યાં ભાણવડથી જાઓ છો?
હા,
ભાણવડ.
હમ
હાલો, લઈ લો.
હાલો હાલો.